નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, જાણીશું અત્યારના તાજા આઠ વાગ્યાના હવામાન વિભાગના સમાચાર. ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને દિલથી એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને હવામાન વિભાગના અને વરસાદના સમાચાર મળતા રહે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે ગુજરાતમાં મેઘમહેરની આગાહી કરવામાં આવી છે. આજે ગુજરાતમાં આઠ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના બે બે જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. તેમજ દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, ડાંગ, દાદરાનગર હવેલી, દમણ, છોટાઉદેપુર, દાહોદ જિલ્લાઓમાં વરસાદની શક્યતાઓ છે. તેમજ મિત્રો, સોળ જૂને ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, સુરેન્દ્રનગર, બોટાદમાં વરસાદની શક્યતાઓ રહેલી છે. સત્તર જૂને નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ભાવનગર સહિતના જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુમાં જાણીએ તો હાલ ભલે ગુજરાતમાંથી વરસાદ ગાયબ થયો હોય, પરંતુ રાજ્યમાં છૂટાછવાયા વરસાદ વચ્ચે હજુ બે દિવસ વરસાદની આગાહી છે. ખાસ કરીને મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતમાં વિધિવત પ્રવેશ બાદ હવે ચોમાસું નબળું પડ્યું છે. હાલ હવે એક સપ્તાહ સુધી નોંધપાત્ર વરસાદની શક્યતાઓ નથી. માત્ર મધ્ય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. વરસાદ અને ગરમી મામલે હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં વરસાદની મામલે હજી રાહ જોવી પડશે. આગામી એક સપ્તાહ સુધી નોંધનીય વરસાદની કોઈ સંભાવના નથી. અમુક સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. મધ્ય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા હળવા વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાત પર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વરસાદ થઈ શકે છે, જેની માત્રા ઘટી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પ્રવેશેલું ચોમાસું હાલ નબળું પડ્યું હોવાથી વરસાદ ઘટ્યો છે.